મારા ચેનલના બધા વ્યુઅર્સને મારા જય શ્રી કૃષ્ણ. ચાલો બનાવીએ બહુ જ ટેસ્ટી સ્ટ્રોબેરી પોપ્સિકલ્સ.
ચાલો રેસીપી શરૂ કરીએ.
બધાયથી પહેલાં અહીંયા એક બાઉલમાં સ્ટ્રોબેરી ક્રશ લીધું છે. આ ક્રશ મેં ડીમાર્ટથી લીધું હતું. તો બધા ફ્લેવર્સના અલગ અલગ ક્રશ મળતા હોય છે. તો પાંચથી છ ટેબલ સ્પૂન જેટલું સ્ટ્રોબેરી ક્રશ મેં લીધું છે. એમાં અડધો ગ્લાસ મેં પાણી એડ કર્યું છે. સરસથી મિક્સ કરી લઈશું. તો આ સિરપને બહુ વધારે પાતળું નથી કરવાનું, થોડુંક ઘાટું રાખવાનું છે. એનાથી સ્ટ્રોબેરીનું ફ્લેવર આવશે. જો પાતળું કરી દઈશું ને તો સ્ટ્રોબેરીનું ફ્લેવર એકદમ નહીં આવે અને ખાવામાં ફીકું લાગશે. બે ટેબલ સ્પૂન હજી હું ક્રશ એડ કરું છું. મને થોડુંક સિરપ એનું પાતળું લાગે છે. સરસથી મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા સિરપ બનીને રેડી થઈ ગયું છે. હવે અહીંયા આઈસ્ક્રીમના મોલ્ડ લીધા છે. મોલ્ડમાં સિરપને હું ભરી દઈશ. તો ફ્રેન્ડ્સ, જેમ ગરમીની સિઝન સ્ટાર્ટ થાય છે એમ છોકરાઓની ફરમાઈશો સ્ટાર્ટ થતી જાય છે કે એને આઈસ્ક્રીમ ખાવું હોય છે, ઘણા એને પોપ્સિકલ્સ ખાવા હોય છે. તો બારે તો ઘણાય અલગ અલગ ટાઈપના આઈસ્ક્રીમ અને પોપ્સિકલ્સ મળતા હોય છે, પણ જો એ જ આપણે ઘરમાં બનાવીએ તો બહુ જ સરસથી એકદમ હાઇજેનિક વેમાં બનાવીને રેડી કરી શકાય છે. તો અહીંયા ઘરમાં આપણે ડિફરન્ટ ડિફરન્ટ ફ્લેવર્સના પોપ્સિકલ્સ બનાવીને છોકરાઓને ખુશ કરી શકીએ છીએ. તો અહીંયા મેં બધાએ મોલ્ડને ભરી દીધા છે. હવે એને બંધ કરી દઈશું અને ફ્રીઝરમાં, મતલબ કે ડીપ ફ્રીઝરમાં રાખવાનું છે આઠથી દસ કલાક માટે. હવે અહીંયા આઠથી દસ કલાક પછી હું તમને દેખાડું છું કે આપણા સ્ટ્રોબેરી પોપ્સિકલ્સ બનીને રેડી થઈ ગયા છે. એકદમ સરસ, અટ્રેક્ટિવ અને ખાવામાં એકદમ ટેસ્ટી સ્ટ્રોબેરી પોપ્સિકલ્સ બનીને રેડી છે. તમે જોઈ શકો છો. જો તમે આ પોપ્સિકલ્સ છોકરાઓને ખવડાવશો ને ફ્રેન્ડ્સ, તો એ લોકો એટલા ખુશ થશે ને અને વારે વારે ડિમાન્ડ કરશે પોપ્સિકલ્સ ઘરે બનાવવાની. તો તમે જોઈ શકો છો આનો કલર કેટલો અટ્રેક્ટિવ લાગે છે. આવી રીતે તમે બીજા ફ્લેવરના પણ બનાવી શકો છો. તો આ પોપ્સિકલ્સને ચુસ્કીના જેમ પણ એન્જોય કરી શકાય છે. એના માટે એક બાઉલમાં મેં બેથી ત્રણ ટેબલ સ્પૂન સ્ટ્રોબેરી ક્રશ લીધું છે. બેથી ત્રણ ટેબલ સ્પૂન એમાં પાણી એડ કરીને એને થોડુંક પાતળું કરી લેવાનું છે. તો આપણું ચુસ્કીનું સિરપ બનીને રેડી થઈ ગયું છે. હવે જે પોપ્સિકલ્સ આપણે રેડી કર્યા હતા એને આમાં ડીપ કરી કરીને એન્જોય કરી શકાય છે. તો ટુ ઇન વન રેસીપી થઈ ગઈ છે. હું ભાવના ફરીથી મળીશ તમને નેક્સ્ટ વિડીયોમાં એક સરસ મજાની હેલ્ધી રેસીપી સાથે. Thanks for watching.